બોટાદના રાણપુર તાલુકાના સુંદરિયાળા ગામે એક ઊંચો પુલ બનાવવાની માંગ ઉગ્ર બની છે. જો ઊંચો પુલ બની જશે તો સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ આવી જશે. આ કોઝવે ખૂબ જ નીચો હોવાના લીધે ચોમાસા દરમિયાન કોઝવે પર પાણી ફરી વળે છે, જેના લીધે 6 ગામની અવરજવર અટકી જાય છે. ગામ પણ સંપર્ક વિહોણું બને છે, તો ઇમરજન્સી સ્થિતિમાં ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે, જેથી વહેલી તકે ઊંચો પુલ બનાવવાની માંગ કરાઈ છે.
જ્યારે મોટો વરસાદ થાય ત્યારે આ નદીમાં પુલ આવે છે. પુર આવવાના કારણે અહીંયા બધા વાહનો ફસાઈ જાય છે. ગામ સંપર્ક વિહોણો થઈ જાય છે. અને સંપર્ક વિહોણો થાય એટલે મોટો પ્રશ્ન એ થાય છે કે ગામની બહાર રહેલા લોકો, બહાર ગામ ગયેલા લોકો બહાર ગામ જ રોકાવવું પડે છે અને ગામના કોઈ બહાર ગામ જઈ શકતા નથી.
તેના માટે અહીંયા પુલની જરૂરિયાત છે. તો પુલની અમે ગામ વતી માંગણી કરવી છે કે જેમ બને એમ સરકાર જલ્દીથી જલ્દી આ પુલનું અમારી માંગ સ્વીકારે.
બીજા બધા પુલથી અમારે એક આ ગામનો પુલ બાકી છે. તમે સાળંગપુરથી બરણિયા સુધી જાઓ, બધા પુલથી એક જ પુલ બાકી છે. એટલે જલ્દીથી જલ્દી આ પુલ થાય અમારી માંગણી છે, બરાબર, ફરતા ગામના બધાની.